નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આગે કદમ ગુજરાત કોફી ટેબલ બુકના વિમોચનનો ગૌરવશાળી સમારોહ યોજાયો. આરકોમ પ્રસ્તુત કરે છે ઇન્ડિયા અનલિમિટેડ કોલ અને ઈન્ટરનેટ પ્લાન ગુજરાત માટે. ક્વિક-ઈ તેની મોબાઈલ રિપેર સર્વિસનો વ્યાપ પ્રથમ કક્ષાના શહેરોમાં વિસ્તારશે. ગુજરાતી ફિલ્મ બસ એક ચાન્સની ટીમ દ્વારા પ્રથમવાર મોશન પોસ્ટર રજૂ કરાયું. ગાંધીનગર ખાતે બીએસએફનો રમતોત્સવ યોજાયો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે વિકાસની હરોળમાં રહેલા અંતિમ છેવાડા માનવીને પણ મુખ્યધારામાં સાંકળી લેતા સર્વગ્રાહી વિકાસની પ્રશંસા માર્ગની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આપણા સૌના સાથ અને સૌનો વિકાસની વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ વિભાવનાને ગુજરાતમાં મહિલા સમેત અંતરિયાળ વિસ્તારમાં નાગરિકોને વિકાસનો ફાળો પહોંચાડી સાકાર કરી છે તેમ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રી ટ્રસ્ટીના નેતૃત્વમાં વિકાસની વાટે તીવ્ર ગતિ આગળ વધતા ગતિશીલ ગુજરાતની વિકાસ યશોગાથાને શબ્દવર્તન દ્વારા પ્રસ્તુત કરતી કોફી ટેબલ બુક આગે કદમ ગુજરાત અને ગુજરાતનું માર્ચિંગ અહેડના વિમોચનનો ગૌરવશાળી સમારોહ પદ્મશ્રી ગુણવંત શાહની ઉપસ્થિતિમાં યોજાયો હતો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ સંબોધન કર્યું હતું. ગુજરાતની સર્વાંગીણ વિકાસનો યાત્રાનો આલેખમાં કંડારતા આગે કદમ ગુજરાતનો પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના નેતૃત્વમાં બહુવિધ ક્ષેત્રોની સર્વાંગી વિકાસ ગાથા સચિત્ર પ્રસ્તુત કરવામાં આવી રહ્યું છે. તેનું અંગ્રેજી સંસ્કરણ પણ પુણેના અમૈયા પબ્લિકેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ વિમોચન પ્રસંગે અમદાવાદના મેયર મીનાક્ષી પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. રિલાયન્સ કોમ્યુનિકેશન ભારતની અગ્રણીય સંકલિત ટેલિકોમ્યુનિકેશન સેવા આપતી કંપની આજે અનોખો ઇન્ડિયા અનલિમિટેડ ટેરિફ પ્લાનની શ્રેણીમાં ગુજરાતને પ્રીપેડ અને પોસ્ટપેડ ગ્રાહકો માટે શરૂ કરી છે. એટલે કે આરકોમનું ઇન્ડિયા અનલિમિટેડ પ્લાન આપને મહિનામાં વારંવાર કરાવવા પડતા રિચાર્જમાંથી મુક્તિ આપશે અને ગ્રાહકોને પડે તેવી સૌથી સારી અનલિમિટેડ માસિક ઓફરો આપે છે. ગુજરાત સરકારમાં વિવિધ પ્રકારની ઓફરો અને અનેક કિંમતો તથા વેલિડિટીવાળા પ્રોડક્ટ્સનો પ્રચાર થઈ રહ્યો છે. 140 જાતના અલગ અલગ ઓફરો ગ્રાહકોને અને રિટેલરો માટે મુશ્કેલી અને મૂંઝવણ ઊભી કરે છે. આરકોમનું ઇન્ડિયા અનલિમિટેડ પ્લાન ઇન્ડસ્ટ્રીની આ પરંપરા તોડી નવસર્જિત કરે છે અને લોકોના રિચાર્જ કરવાની રીતમાં જડમૂળથી પરિવર્તન લાવ્યું છે. નવો પ્લાન વારંવાર રિચાર્જ કરવાની જરૂરિયાતો તે છુટકારો આપે છે અને આરકોમ ગ્રાહકોને મોબાઈલ વપરાશની સરળતા અને અનલિમિટેડની મજા ઉમેરી આપે છે. રિલાયન્સ કોમ્યુનિકેશને ગુજરાતના 25 લાખ ગ્રાહકોને સીધી અસર કરે તેવો નવા મોબાઈલ ઇન્ડિયા અનલિમિટેડ કોલ અને ઇન્ડિયા ઇન્ટરનેટ પ્લાનની જાહેરાત કરી છે. કંપનીએ આ નવા પ્લાન હેઠળ મંથલી રિચાર્જ પ્લાન હેઠળ 3 97 રૂપિયા 97, 147 અને 197ની ઓફર મૂકી છે. આમાં 197 અનલિમિટેડ કોલ અને ઇન્ટરનેટનો સમાવેશ થાય છે, જ્યારે અન્ય બે પ્લાનમાં ચોક્કસ મિનિટ કોલ્સ ફી આપવામાં આવે છે.
हमें बहुत खुशी है, आज हमने गुजरात में हमारे कस्टमर्स के लिए first of its kind in the industry India Unlimited plan unveil किया है। इस प्लान के अंतर्गत customers unlimited voice and data प्राप्त कर सकते हैं रिलायंस के नेटवर्क पर एनीवेयर इन इंडिया, चाहे वो लोकल बात करें, चाहे एसटीडी हो, चाहे रोमिंग हो, उन पर कोई रिस्ट्रिक्शंस नहीं होगा। एक 197 रुपीज़ प्लान के तहत उन्हें अनलिमिटेड वॉइस, टेक्स्ट, डेटा और 300 मिनट मिलेंगे, जो किसी भी ऑपरेटर पर अक्रॉस the India वो यूज़ कर सकते हैं। ये प्लान्स कंज्यूमर रिसर्च के द्वारा बनाए गए हैं, कंज्यूमर्स ने खुद बनाए हैं और ये इस चीज़ को दर्शाते हैं कि कस्टमर्स आज की डेट में सिंप्लिसिटी चाहते हैं। वो नहीं चाहते कि एक रिटेल आउटलेट पे वो बार बार जाएं, उन्हें पीस ऑफ माइंड प्लान की ज़रूरत है और ऐसे प्लान जो उन्हें लिबरेट करते हैं।
કંપનીના સીઈઓ ગુરુદીપ સિંઘેના કહેવા અનુસાર મોબાઈલ યુઝર્સમાં હજી 78% કોલનો સમાવેશ થયો છે. જોકે છેલ્લા એક વર્ષનો ડેટા ઉપયોગ ઝડપી બન્યો છે અને તેમાં 60થી 70% ગ્રોથ જોવા રહ્યો છે. કંપનીની કુલ આવકમાં ડેટાનો હિસ્સો વધીને 17થી 18% સુધી પહોંચ્યો છે અને તેમાં વૃદ્ધિ પણ થઈ છે. આ પ્લાન રજૂ કરતા કંપનીના સીઈઓ ગુરુદીપ સિંઘે જણાવ્યું હતું કે આ પ્લાન્ટ કસ્ટમરનો એક સર્વે કરવામાં આવ્યો હતો અને કસ્ટમર સર્વેના આધારે જ આ પ્લાન્ટ રજૂ કરવામાં આવે છે અને આ પ્લાન્ટ ખુદ કસ્ટમરે બનાવ્યો હોય તેવું રિલાયન્સના અધિકારીઓ જણાવી રહ્યા છે. ભારતની પ્રથમ premium mobile repair services brand Quick E દ્વારા આજે જાહેરાત કરવામાં આવી છે કે તેની કામગીરી આગામી 6 માસમાં ભારતના પ્રથમ વર્ગના શહેરોમાં વિસ્તારશે. અમદાવાદ અને ગાંધીનગરમાં છેલ્લા એક વર્ષથી હાથ ધરાયેલા સફળ પાયલોટ પ્રોજેક્ટના પરિણામે સ્વરૂપે આ જાહેરાત કરવામાં આવી છે. ક્વિક ઈ એ અમદાવાદ ઈ સર્વિસ ટેકનોલોજી કંપની કર્માટેક સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પ્રમોટ કરાયેલી મોબાઈલ રિપેર સર્વિસ બ્રાન્ડ છે, જેને અરુણ હતંગડી, કુણાલ શાહ અને ઇલેક્ટ્રોનિક ક્ષેત્રે ભારતમાં સાહસોનું ભંડોળ પૂરું પાડતી ઓસ્ટ્રેલિયન કંપની પેરાલિસિસ ઇન્વેસ્ટમેન્ટ દ્વારા પ્રમોટ કરવામાં આવ્યું છે. ક્વિક ઈના વિસ્તરણ આયોજન અંગે વિગતો આપતા કર્માટેક ડિરેક્ટરના અરુણ જણાવે છે કે બજારમાં હલચલ મચાવ્યા પછી ક્વિક ઈએ બજારની માંગ અનુસાર તેની પ્રોડક્ટ સંપૂર્ણ રેન્જ રજૂ કરી છે. ટાઈના અંદાજ મુજબ ભારતમાં 95 કરોડ મોબાઈલ ગ્રાહકો છે, તેમાંથી 6.6 કરોડ તો ગુજરાતમાં જ છે. ગાર્ટનરના જણાવ્યા પ્રમાણે ભારતમાં દર મહિને 2.4 કરોડ હેન્ડસેટ વેચાય છે. 80 લાખથી વધુ વસ્તી ધરાવતા અમદાવાદ, ગાંધીનગર અમારા બિઝનેસ પ્લાન સાકાર કરવા માટે આદર્શ સ્થળ છે. અમે આગામી 6 માસમાં પ્રથમ વર્ગના શહેરોમાં પ્રવેશ કરીશું અને આગામી 12 માસમાં ગુજરાતમાં બિઝનેસને ટર્નઓવર 10 કરોડનો આંક વટાવી જાય છે તેવી અપેક્ષા રાખીએ છીએ. કર્માટેક ઉત્પાદક, નેટવર્ક ઓપરેટર્સ અને ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સના વપરાશકારોને સર્વિસીસ ઘનિષ્ઠ રેન્જ પૂરી પાડે છે. સપ્ટેમ્બર 2011માં કામગીરી શરૂ કર્યા પછી કર્માટેક દેશભરમાં 6000થી વધુ પિનકોડ્સ અને 700થી વધુ રિટેલ લોકેશન ઉપર એપીઆઈના આધારે સંપૂર્ણ સુસંકલિત કામગીરી કરે છે. કર્માટેકનું સંચાલન તેના ચાર ડિરેક્ટર અરુણ હતંગડી, કુણાલ શાહ અને ધવલ વક્તા અને તન્મય મજુમદાર કરે છે.
ગુજરાતી ફિલ્મો પ્રત્યે દર્શકોની વધતી જતી રુચિ અને દિન પ્રતિદિન ગુજરાતી ફિલ્મોની વધતી માંગને ધ્યાનમાં રાખીને ડિસેમ્બર મહિનાથી આપણી પોતાની ભાષામાં બસ એક જ ચાન્સ ફિલ્મ બનાવવાની શરૂઆત કરી હતી, જે આગામી 25 સપ્ટેમ્બરના રોજ રજૂ થવા જઈ રહી છે. તે અગાઉનું ફિલ્મનું મોશન પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં માત્ર હિન્દી ફિલ્મનો મોશન પોસ્ટર રજૂ કર્યા હતા, પરંતુ આ પ્રથમ એવી ઘટના છે કે જેમાં ગુજરાતી પિક્ચરનું મોશન પોસ્ટર રજૂ કરાયું છે. મોશન પોસ્ટર એટલે કે પોસ્ટરમાં દર્શાવેલા દ્રશ્યો હલચલ કરતા જોવા મળે છે. બસ એક ચાન્સ ફિલ્મનો મોશન પોસ્ટરમાં હીરોનો હાથ અને ટ્રોલી મૂવ થાય છે, લાઇટ રિફ્લેક્ટેડ થાય છે, ઉપરાંત ફોગ નીકળતો જોઈ શકાય છે. બસ એક ચાન્સ ફિલ્મના ડાયરેક્ટર પ્રોડ્યુસર કીર્તન પટેલ આ ફિલ્મ વિશે જણાવે છે કે એક યુવક ફિલ્મની બનાવવાની નીકળે છે, પ્રોડ્યુસર તેમજ અન્યને શોધવા માટે સ્ટ્રગલ કરે છે. જ્યારે કોઈ સાથ આપતું નથી છતાં તે નિરાશ થયા છે. નિરાશ થયા વિના, પોતાની મહેનતમાં કોઈ કચાશ રાખ્યા વિના ફિલ્મ બનાવવાનો પોતાનો ધ્યેય કેવી રીતે સિદ્ધ કરે છે તે તમામ બાબતોને અત્યંત રોમાંચક, અદ્ભુત રીતે, ઝીણવટભરી રીતે રજૂ કરવામાં આવી છે. ફિલ્મનું પોસ્ટર કૈલાસ નાયક, રાહુલ રાજપૂત અને સંજય ચૌહાણ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. મોશન પોસ્ટરમાં મ્યુઝિશિયન પ્રણવ નિખિલ અને શૈલેષ મધુરનું સંગીત પીરસવામાં આવ્યું છે. ફિલ્મના સ્ટાર કાસ્ટ તરીકે આદિત્ય કાપડિયા, પોતી કુબાવત, ખીચડી ફિલ્મના રાજીવ મહેતા, ફાલ્ગુની દવે, મુસ્તાક ખાન, વિનોદ ઠાકોર, હેમાંગ દવે, મિત્ર અલ્પેશ ઠક્કર, સ્મિત પંડ્યા, જય ભટ્ટ જેવા કલાકારો પોતાના શ્રેષ્ઠ અભિનયથી ફિલ્મને હિટ થવા તરફ દોરી જશે તેવો પણ અમને દ્રઢ પણ વિશ્વાસ છે. ગાંધીનગર ખાતે બીએસએફ કેમ્પનો રમતોત્સવ યોજાઈ ગયો, જેમાં બીએસએફના જવાનોએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો અને વિજય રમતવીરોને મેડલ આપીને સન્માનવામાં આવ્યા હતા. બીએસએફ આંતર બટાલિયન કન્ટ્રીય સ્ટાર કરસીપુરથી મદનસિંહ રાઠોડ, પીપીજીએમજી, પીએમજી, પીએમજી 12 ડિંગ બીએસએફ દ્વારા મુખ્ય મહેમાન બન્યા હતા, જેમાં સાંસદ સ્ટેડિયમ દ્વારા પર તારણ કાઢ્યું હતું. મેઘાલય તેના 9 બટાલિયન બીએસએફ કર્મચારીઓના આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ટુરાથી 192 અબજ બીએસએફ 4 ગોલ્ડ, 1 સિલ્વર અને 4 બ્રોન્ઝ મેડલ સાથે ઉપરોક્ત દોડવીર હતા. શિલોંગથી 73 બટાલિયન બીએસએફ 7 ગોલ્ડ, 2 સિલ્વર અને 2 બ્રોન્ઝ મેડલ મેળવ્યા હતા. શિલોંગથી 73 અબજના બીએસએફના એએસઆઈ રેડિયો મિકેનિક ગણેશ કોઠારી 3 ગોલ્ડ મેળવ્યા હતા. આ બેઠકમાં શ્રેષ્ઠ ખેલાડીઓની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં બીએસએફના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રમતવીરોને સન્માન પણ કર્યું હતું. મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.